અરે બાપ રે, હમણેથી કિડનેપિંગના ધંધામાં મંદુ પડી ગયું છે. હમણેથી કોઈનું કિડનેપ કર્યું નથી અને મારા માણસો કે કે કરે છે કે અમને કામ આપો, કામ આપો. હવે મારે કેમ એને કામ આપવું? હવે કોકનું કિડનેપ કરવું જ જોઈશે હો. કોનું કિડનેપ કરવું? હા, ઓલા શેઠના છોડીને કિડનેપ કરું. શેઠ પાસે બહુ પૈસા છે, એ ઘણાય પૈસા આપશે. હવે એની છોડીનો ફોટો ક્યાં લેવા જાવો? ફોટો જડી જાય ને તો મારા માણસોને કિડનેપ કરવામાં આસાની પડે. શું કરવું? હા, આ ગોપી બટા ઊભી રહેતો. ઓલી શેઠની છોડી રહી તાર ભેગી જ નિશાળે ભણવા આવે છે ને?
હા.
હા, તો એનો ફોટો તારે પાસે છે?
હા, ઈ તો મારી બેનપણી છે, એનો ફોટો માર પાસે હોય જ તે ને.
ભાઈ ભાઈ, તો ફોટો મારા મોકલાય.
પણ બાપુ, અમાર બેનો ભેગો છે, હાલશે?
અરે હાલશે હાલશે, તું ફોટો મોકલ ને.
હાલો, હું તમારા મોકલી દઉં હો.
મોકલ.
હાલો, મોકલી દીધો.
હા, હવે ફોટો આવી ગયો. લાય, હવે મારા માણસોને ફોન કરું.
પોટલી પેલા હે ને આપણે ઇંગ્લિશ હારે સિંગ ભજીયા ખાતા, અત્યારે દેશી બિયાયા. આ સરદાર રે ને કઈ કામ જ નથી આપતા.
શું કરવું પણ?
એટલે કેનો ફોન આવ્યો અત્યારે? એ સરદારનો ફોન આવ્યો. હા બોલો સરદાર.
ક્યાં હો?
અડે.
આ તો સાંભળો, કેદુના કામ કામ કરતા હતા ને, તમને એક કિડનેપિંગનો ઓર્ડર દઉં છું.
હા હા હા,
હું તમને એક ફોટો મોકલું છું, એમાંથી તમારે એક છોડીને કિડનેપ કરવાની છે, બરોબર?
મોકલો મોકલો.
હા હા, મોકલું હું ફોટો. એ હા, જોઈ તો ફોટો આવી ગયો.
આમાં તો બે. એ સરદાર આમાં તો બે હે.
હા, એમાં આથમણી બાજુ રહી ને એ મારી છોડી છે, અને ઉગમણી રહી ને એ શેઠની છોડી છે, એને કિડનેપ કરવાની છે.
હા હા, તે વાંધો નહીં, હાલો હાલો, સમજાઈ ગયું.
અને સાંભળ મારી વાત, હારો હાર શેઠના થોડોક દાબતોય આવજે, એટલે શેઠ કોઈને કહે નહીં.
હા એ હા, શેઠ ને જ આપશું, એ વાંધો નહીં. ઓર્ડર આવ્યો કિડનેપ નો.
શું કીધું પછી?
એક છોડીને કિડનેપ કરવાની છે અને ઈ એના ગામમાં એની પાડોશીમાં જ રહે એમ કે છે.
ક્યાં પણ?
આમ જો આ ફોટો આપ્યો છે.
હા,
અને ઉગમણું કી બાત થાય?
એલા ઉગમણું તો આ સાઈડ નો થાય.
એ સાહેબ થાય ને. જો આ ઉગમણી રહી ને એને કિડનેપ કરવાની છે ને આથમણી રહી ને ઈ સરદારની છોડી. હાલ તો હાલ જ આવી, પછી આપણે ઇંગ્લિશ પીવાનો વારો આવે.
હાલો હાલો.
હવે દેશી પીવું નથી. હાલ હાલ.
હવે ઉપાધિ નહીં, હવે શેઠની છોડીનું કિડનેપ થઈ જશે. લાય એકાદી નીંદર કરી લઉં.
બટા, ભણવા કેમ નથી ગયો?
બાપા રજા હે.
હા, શું કે?
હા.
તો ખાણે જાતો નહીં હો નાવા.
એ હા.
પોટલી રે, આને પૂછી લઉં હો.
પૂછી લો, પૂછી લો.
એ બાપા, આ છોડીનું ઘર ક્યાં છે?
એ હામું દેખાય.
ઓલો હામું દેખાય ઈ જ?
હા.
ઠેક, હાલ. હે, આ પોટલી ઊભી રાખ. આવડું આ રહ્યું ને ઈ શેઠનું ઘર, અને જો ઓલી વારે ને ઈ શેઠની છોકરી, અને ઓલો હૂતો ને ઈ શેઠ. હાલ.
હાલો હાલો.
પોટલી, જો આ રહી ને ઈ શેઠની છોડી, આને આપણે કિડનેપ કરવાની છે, બરોબર? હાલ.
પકડી લો ને.
આ પકડી લે, પકડી લે, હાલ હાલ હાલ. સરો.
મૂંગી માર, મૂંગી માર.
હાય, સરદારે કીધું કે શેઠને દાબવાનો થોડો.
દાબો દાબો.
લે, થોડો દાબી દઉં.
દાબો દાબો.
હે હે, પોટલી હતો બે પણ થઈ ગયો. હવે હવે
અરે આપણને આને સરદાર રહ્યા ને ઇનામ આપશે. એક હજે નાખો.
બીજી એક નાખ.
હજે નાખો.
હવે હલતોય નથી. હાલ, લે આને લઈ લે. પોટલી, કામ થઈ ગયું આપણું.
મને મૂકી દ્યો.
ઓય, બોલમાં કાંઈ નકર ડોકું કાપી નાખશું તારું. હે પોટલી, સરદારની છોડી આવતી હોય એવું લાગે છે.
પીના ઓલી ડોશી કોણ આવે છે?
એના માં હશે લે, એને કેતા જ જાવી એટલે ઉપાધિ નહીં આવડે કાંઈ. હે માડી, અહીંયા હાલો, અહીંયા હાલો, આશીર્વાદ આપો, આશીર્વાદ. અને સરદારને કીધું અમે કિડનેપ કરી વાર્યું છે હો. અને સરદારને કીધું અમારો પગાર થોડોક વધારે હો. હાલ એ પોટલી, હાલ.
બસ હે.
હે બટા મીરા, આ કોણ હતા? તને આ સરદારની સોળી કીધું અને મને રામ રામ કીધા, શી ખબર? અને તો ઓલા જાડિયા છોડીને ઉપાડીને જ જાતા. હા, ઈ તો મારી બેનપણી હતી ગોપી. પોતા બેનપણી ગોપી? હા. નક્કી એને ઉપાડીને જ જાતા લાગે. એક કામ કરી, જઈને તરત તાર બાપાને કહે હાલ. હાલ.
હે શેઠ, આજ આમ બહાર કેમ બેઠા છો?
એ મેઘા બાપા, એવું છે ને કે આ ઠંડી વધારે પડી એટલે અટાણે સવારના પોરમાં ઘડીક તડકો ખાવા અહીંયા બેસી ગયા સહી. અને તમે બોલો, તમે શું આયા હો?
હું આવ્યો છું, થોડુંક જરૂર છે.
બોલો.
થોડાક પૈસા જોતા હતા, 10,000.
અરે મારા પૈસા સહિત તમારા છે ને મેઘા બાપા, લઈ જાજો, પણ હું 5% વ્યાજ લઉં, તમને ખબર છે ને?
એ 5 નહીં શેઠ, કાંઈક ઓછું કરો.
એ પણ હાલો ને, તમે ઘરના છો ને, 3% બસ.
બસ, પણ આમ જો જીરું કાઢું ત્યાં લગી ખમજો.
અરે કાંઈ વાંધો નહીં મેઘા બાપા, તમે તમારે ગમે ત્યારે લ્યો, કાંઈ વાંધો નહીં, લ્યો.
એ બટા ગુલ્લા, એ બટા ગુલ્લા.
એ પણ છે શું મારી?
એ તને શું વાત કરું, ઓલો આપણો પાડોશી જાડિયો નો રહ્યો?
હા.
એની સોળીને ગોપીને કોક કિડનેપ કરીને વહી ગયું છે અને અમે અમારી હગી આંખે જોયું, કારા લુગડા વાળા હતા કોક.
અરે શું હાચું કયો?
હા.
અરે તો આપણે તો શું થવાનું છે? લો હું સાહેબને ફોન કરી દઉં.
હા, કર કર હટ.
હાલો સાહેબ, એ હું ફતેપુરથી કરશન શેઠ બોલું છું. અમારા ગામમાં એક છોડીનું કિડનેપ થઈ ગયું છે, તમે ઘાયા ઘા અમારા ગામમાં આવો. એ હા હા, એ છોકરી આવો. હાલો, એ હાલો, એ હાલો, આમ છોકરી આવે છે, આપણે બધા ત્યાં જાય. હાલો.
હાલો હાલો હટ.
હાલ હાલ પોટલી બહાર કાઢ, બહાર કાઢ એને.
લઈ લે આપણા અડ્ડામાં.
બે હાર અહીંયા, બે હાર.
બધા
સમજો ડેકરો ઘટી ને ડોકું કાપી નાખીશ. પોટલી, હવે હેને હું સરદારને ફોન કરી દઉં હો.
કરો કરો, ફોન કરો.
ઉપાડ્યો નહીં, લે પાછો કરું. એ સરદાર ઉપાડતા નથી.
પણ ક્યાંક ચાર્જિંગ બાર્જિંગમાં પીડ્યો હશે હવે.
હવે ક્યારેક ઈ ચાર્જિંગમાં પડ્યો રહેશે ને આપણને કોઈ ખમા કરી નાખશે. આ સરદારને શું કેવું આપણે? વાંધો નહીં, હમણાં આવશે. બે લે. ચોડી કઈ બોલતી નહીં હો.
રાખો. કઈ કોનું કિડનેપ થયું હે?
એ સાહેબ, આ મારી બાઈની નજર સામે કિડનેપ થયું. પૂછો મારી બાને.
એ કોનું કિડનેપ થયું?
એ સાહેબ, મને ખબર છે, અમારો પાડોશી જાડિયો રહ્યો ને, એની સોડી ગોપીનું કિડનેપ થયું છે. કો કારા લુગડા વાળા હતા અને એને એકામાં નાખીને વીઆઈ ગયા.
ઈકામાં નાખીને વ્યા ગયા?
હા.
ઈકો કી બાજુ તમને ખબર હે?
હા.
કી બાજુ?
આમ સીધે સીધો ગયો.
હાલો દેખાડો મને ઈકો. હાલો ગાયો ગા.
હાલો, એ ગામ બહાર નહીં નીકળ્યા હોય હજી.
હાલો ગાયો ગા, હાલો.
અરે બાપ રે, આહાહાહા. એની મને હું હૂતો તો ને મને કયો મારી ગયો. આહાહા, બધુંય દુખે છે. એની મને માથું એવું દુખે છે. આ કયા હતા મહણિયા? નક્કી મારા દુશ્મન જ હશે. આ ગોપી બટા, એ ગોપી બટા, યાર તો આ મારી ગોપી બટા અહીંયા નથી, ક્યાં હશે? આહાહા, મારા માણસોને ફોન કરું અને કહું કે આ મને કોકે માર્યો. હાલે, અમારા માણસોના કેટલાય ફોન આવી જાય. નક્કી શેઠની છોડીનું કિડનેપ થઈ ગયું લાગે છે. લાય, પેલા શેઠનો વારો અને પછી મને જીને માર્યો ને એનો વારો. લાય, જવા દે, અડે જવા દે. અરે બાપ રે, આહાહા.
એટલે પોટલી, આ સરદાર ક્યારે આવશે? નથી ફોન ઉપાડતા કે નથી કઈ જવાબ દેતા. શું કરું મારે હવે?
ઓય, તમે મને ઓળખો? હું કોઈની સોડી હોઉં?
અરે તને સારી રીતે ઓળખી છી અને તું કઈ બોલ મને, તારી જીભડી કાપી નાખશું. શેઠની છોડે છો એમાં કઈ શું પાવર છે તારા? શેઠ તારા બાપને જ દાબ્યો અમે. <laughs> હવે કઈ બોલતી નહીં હો.
હે, તમે કિડનેપ કરી આયા?
એ સરદાર આવી ગયા. હા સરદાર, કિડનેપ કરી નાખ્યું. આમ જો સરદાર, કેટલા ફોન કર્યા અને એક ફોનનો તમે જવાબ ન આપ્યો અમને.
એટલે મારે તને શું કેવું કાકા, હું ચાથે ફોન ઉપાડું? હું મારા ઘરે હૂતો તો ને તે મારા દીકરા કોક આયા, મને ધડુવીને વહી ગયા અને મને બેભાન કરી નાખ્યો. પછી મને કાંઈ ખબર જ ન રહે, પછી ક્યાંથી ફોન ઉપાડું?
હે પોટલી, સરદારને કોકે દાબા.
નો હોય. હવે બધું જવા દે, એનો તો પછી વારો કાઢીશ. છોડી ક્યાં હે મને બતાય.
અરે અરે સરદાર,
તારી માને.
એ રોમાને ડોકું કાપ નાખી સંભળા.
એ ધોકો દેતો લાય તો, ધોકો દેતો તું.
એ પણ સળિયું ન મરાય, આપણે શાનની ખિલાફ કહેવાય સરદાર.
એ મારે છોડીને નથી મારવી, તું ધોકો દે ને.
હા હાલ્યો, શું કરવું હોય છોકર તમારે?
એ પોટલી, આ બાજુ એ, આ બાજુ એ, આ બાજુ રે.
હા હાલો.
તમારી રાત ના.
એ સરદાર, એ પણ સરદાર શું કામ મારો છો અમને?
સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કા?
આ દીકો છે.
આવડો આવી કો?
હા.
એ તો ઈવડાઈ રહ્યા ને આટલામાં ક્યાંક હોવા જોઈએ. એ આ ખંડોરિયામાં જો હાલો કાયો કા.
ઓય બાબા, સરદાર, શું કામ મારો હો?
તારી મને મારે નહીં. આ કોની છોડી તમને ખબર છે?
આ શેઠની છોડી છે હવે.
હવે શેઠની નથી, તારો બાપ મારી જ છોડી છે. હા.
હવે સરદાર, તમારી છોડી શેઠની હોય, તમે કીધું તું કે તમારી છોડી રહી આથમણી છે, ત્યાં ઉગમણી હતી.
તારો બાપ તને આથમણીમાં ને ઉગમણીમાં ખબર પડે છે ઈ કેતો?
એ સરદાર, મને બધી ખબર પડે છે, આ રહ્યું ઉગમણું.
હે?
હા.
તારી માને એ ઈ ઉગમણું ને તે ઉગમણું આ છે, ઈ તો આથમણું છે. મારા ભેગા આવા માણસો મેં ક્યાંથી રાખ્યા?
એ સરદાર, એ છે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તમારી જાતના મારે તમને શું કેવું, તમે કાંઈ નથી મારી છોડીને કિડનેપ કરી લીધી. તમને મેં કીધું તું કે તમારે શેઠની છોડીને કિડનેપ કરવાની છે. હવે આ બધું જવા દો.
તો તમને બે ભાન કરવા વાળા એમ જ ને. હવે જવા દો.
હવે સાંભળો, હાલો પાછા આયલા જાય અને હજી હું તમારે હાલે આવું અને શેઠને છોડીને કિડનેપ કરી. હાલો.
હાલો.
હાલો. મારા દીકરા મારા, લે બધું ઊંધું થઈ ગયું નહીં?
એમાં એવું કાંઈ નતું સાહેબ, એમાં ઉગમણા હાથમણા મને ખબર પડે ને આમને ઈ જ કીધું.
કિડનેપ કરવાની હતી શેઠની સળીને અને સરદારની સળીને ઉપર લીધી, એવું થયું ને? તમારી જાત ના આવા ધંધા કરો હો, હે?
ઓય બાપા.
એ પણ મને મારો અમારા સરદાર હારે વાત કરો ને.
એ કીધું ના આવા ધંધા કરો, હે? હે
લગભગ સાહેબ કહું છું લગભગ 12 મહિના થઈ ગયા.
બોલ. 12 મહિના થઈ ગયા હે? હાલો જેલમાં. હવે તો હે ને તું આજીવન પીડ્યો પીડ્યો હડી જાય છે.
બાપા.
અને હલતી નો થા.
પણ સાહેબ, અમે ગુનો શું કર્યો છે? આ મારી જ છોડી છે, અમે ક્યાં કોઈને છોડીને કિડનેપ કરી છે?
હા, કિડનેપ કરવા જાવ છો હવે શેઠની છોડીને તમે. અને શેઠની છોડીને કિડનેપ કરી હતી નહીં તમારે શેઠની છોડીને.
ઓય બાપા.
હાલતી ના થવા.
સાહેબ, ઈ હોય પતાજો ને.
હાલો. પતાવાની દીકરી નો થાસ પતાવાની, હે? હે, હાલતી નો થા. હાલ જેલમાં જઈ લઈ તારો વારો. હાલે હાલતી નો થા.
રામ રામ શેઠ.
તારી માને તારા લીધે જ પકડાણો.
પણ અમારો શું ગુનો સાહેબ?
હાલતી નો થા. હાલતી નો થા.
પણ શું?
હાલ લઈ જા, લઈ જા, લઈ જા.